ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને અમે આજે ક્યાંય નથી નીકળી પડ્યા, આજે ઘરે જ છીએ.
आप भी तो कभी जाकर हिमावरी को देख सकते हो ना।
તો આજે ઘરે રહેવાનો પ્રોગ્રામ હતો અને કારણ કે કંઈ કામ હતું નહીં અમદાવાદમાં આજે, તો ઘરે જ છીએ. અને તમને બતાવો આપણા જમાનું એક કાર્ટૂન પછી અમે સિંચેન,
कह रहे हैं हैरी, बेबी की जिम्मेदारी हस्बैंड वाइफ दोनों की होती है।
આપણો બધાનો ફેવરેટ કાર્ટૂન.
हाँ, मुझे मालूम था। हाँ हाँ बेबी, क्या हुआ? तुम्हें भूख लगी है क्या? तुम्हें मिल्क चाहिए?
શું કહે છે?
એને ખબર પડી જાય વિડીયો ઉતારે ને એટલે. એ ક્યાં હે? હા, અને પૂછીએ ને આ કો- આ કે આ શું છે એટલે કે કોણ કાપવાનું, કોણ કાપવાનું?
તારે કોણ કાપી દઈશ?
તારું કાન કાપી દઉં. ના ના, એ અહીં થોડી જરૂર છે ઠીક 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 કરવાની.
લાવ કોણું પાડી હેડો, હવે કોણું પાડી દઈએ. મિત્રો, બપોરનું લંચ કરી લીધું છે. એ વાગી ગયા છે બપોરના ત્રણ, તો બહુ મોડું થઈ ગયું છે જમવામાં. અને જોઈએ થોડી વાર આરામ કરીને પાછું દુકાન જવાનું છે. દુકાન ગયો હતો સવારે, લગભગ બે વાગે ઘરે આવ્યો છું. આવીને પછી જમ્યા છીએ. જમીને હવે પાછા ઘડીક વાર આરામ કરી, આરામ કરીને પાછે જવાનું છે દુકાન. તો આ રીતનો કંઈક પ્રોગ્રામ છે. બહુ બીજી શિડ્યુલ ચાલી રહ્યું છે અત્યારે મારો, તકલીફ ત્યાં છે. અને તમારે કેવો પ્રોગ્રામ છે અત્યારે? તો તમારે બધાની જોબ ચાલુ હશે. એકચ્યુઅલી હું આજે ઘરે જ છું. ઠીક છે, તો સાંજે આરામ કરીને સાંજે જઈએ દુકાન અને કંઈક આજે એડ કરીએ વિડીયોમાં. કડીના તમને દર્શન કરાવું, એવું છે અમારું કડી, તો તમને બી ખ્યાલ આવે. ઠીક છે, તો મળીએ. મિત્રો, સૂઈને ઉઠી ગયા છીએ અને તૈયાર થઈ રહી છે અમારી ફેવરેટ ચાય. તો ચા પીને પછી જઈએ છીએ દુકાન અને દુકાન જઈને થોડુંક કામ કરીશું. જો કંઈ કરતા તો નથી, આપણે શાંતિથી બેસીએ છીએ, પણ તોય શીખીએ છીએ ધીમે ધીમે કે કેવી રીતે કરવું, કેવી રીતે ના કરવું બધું.
બાકી તમે ફ્રી ટાઈમમાં શું કરો છો એ મને કોમેન્ટમાં લખો. તો મિત્રો, દુકાન આવી ગયા છીએ. પાછળ બેઠી છે મમ્મી અને તમને બતાવું દુકાન કેવી છે અમારી. શું લઈને આવ્યો તો આ બધું?
આટલી બધી અમારે આટલી બધી પ્રસાદ પડી.
તો મિત્રો, દુકાનમાં પંખા લાગવાનું ચાલી રહ્યું છે. તો મિત્રો, પહોંચી ગયા છીએ ઘરે દુકાનથી અને વાગી ગયા છે નવ. થોડું લેટ થઈ ગયું છે, પણ કામ હતું તો થોડું થઈ ગયું લેટ. અને હવે જઈ જમીએ, થોડું ડિનર કરીએ, પછી એક મિત્રના ઘેર જવાનું છે, તો મારા મિત્રને બી તમને મળાવું. ઠીક છે, ઠીક છે, ઠીક છે, ઠીક છે, ઠીક છે, મળીએ. તો મિત્રો, જે પ્રમાણે કહેવામાં આવ્યું હતું કે પિંક મૂન દેખાશે, પિંક મૂન દેખાશે, પણ એવું કંઈ જ નથી. ચંદ્ર આજ અત્યારે પણ એ જ જે સેમ હોય છે એ પ્રમાણે જ છે અત્યારે જોવા, કંઈ જ નવું નથી. તો આ બધી ખોટી અફવાઓ ફેલાવે છે લોકો કે પિંક મૂન છે ને વ્હાઇટ મૂન છે ને આ છે ને તે છે, પણ એવું કંઈ જ હોતું નથી. આ તમે જોઈ લો. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને ધાબા ઉપર જ છું પાંચમા માળે. ચંદ્રમા સરસ સરસ દેખાઈ રહ્યા છે અને ચારે તરફ અંધારું જ અંધારું છે. બાકી દાડો થોડો ઠીકઠાક રહ્યો, ઘરે જતા એટલે બહુ થાક લાગે નથી, પણ હજી કાલે ઘરે જ છીએ, શું કરીએ તાણ. પણ જોઈએ હવે શું થાય છે. ઠીક છે, ગુડ નાઇટ.
Yeah.